હેલો મિસ રિચા, કદાચ મારે આ વાત તમને પહેલાં જ કહી દેવાની હતી કે નેહાનું અપહરણ નથી થયું. હું જાણું છું એ ક્યાં છે. જુઓ મિસ રિચા, હું છે ને એક રાઇટર છું અને ઘણી ફિલ્મ્સ અને હોરર શોઝમાં લખું પણ છું. ઇન્સ્પિરેશન લેવા માટે હું પુસ્તક વાંચું છું. પુસ્તક જેમ કે ભૂત, પ્રેત, કાળા જાદુ વગેરે. <laughs> એકવાર હું મારી ગાડીથી એક કબ્રસ્તાનના બહારથી ગુજરતો હતો. ત્યાં જ રોડ પર મને આ પુસ્તક મળ્યું અને આ પુસ્તકને હું ઘરે લઈ આવ્યો. ત્યારથી કંઈક ખોટું થઈ રહ્યું છે. આ પુસ્તક દાવો કરે છે કે આમાં જે લખ્યું છે બધું જ સાચું છે અને આ પુસ્તક વડે આત્માઓથી વાત કરી શકાય છે. હું પણ આમાં લખેલા ઉપાયો કરવા માંડ્યો હતો, પણ કંઈક ખોટા થવાના અહેસાસમાં મેં એને ત્યાં જ બંધ કરી દીધા હતા. પણ ત્યાં સુધી બધું ખોટું થઈ ગયું હતું. કોઈ આત્મા મારી અંદર પ્રવેશ કરવા ઈચ્છતી હતી અને બધાને નુકસાન પહોંચાડવા માંગતી હતી, મને, તમને, નેહાને. અને નેહાના મોતનું કારણ પણ એ જ આત્મા હતી. હા, નેહાનું અપહરણ નથી થયું. મેં તમને ખોટું કીધું હતું. એનું તો મર્ડર થયું છે, મર્ડર. અને હું જ્યાં બેઠો છું ને ઠીક એના નીચે મારી પત્ની નેહાની ડેડ બોડી દફન છે. તમે જાણો છો, આ વાત મેં હજુ સુધી કોઈને નથી કીધી, કારણ કે નેહાનું ખૂન મેં જ કર્યું છે.
Thank you.